જય સ્વયંભુ. કહે છે કે હે જીવ, હે માનવ, મનનો સાક્ષી તું જ છે. અર્થાત કોઈ એક મુમુક્ષ પુરુષે વેદ વાક્યમાં એમ સાંભળ્યું કે દેવને જાણી લેવાથી તમામ બંધનોમાંથી નિવૃત્તિ થાય છે, પરંતુ એ દેવ કોણ છે, કોણ હશે એ જાણવા માટે એ માણસે એક શ્રોત્રી બ્રહ્મનિષ્ઠ સદગુરુના શરણમાં આવી અને પ્રશ્ન કર્યો કે કા દેવ, અર્થાત હે ગુરુદેવ, દેવ કોણ છે? ત્યારે ગુરુદેવે ઉત્તર આપ્યો, યા મન સાક્ષી, જે મનનો સાક્ષી હોય તે દેવ છે. હવે તેણે વિચાર કર્યો કે મનનો સાક્ષી કોણ હશે? શું ઇન્દ્રાદિ દેવ દેવતા મનને જાણનારા હશે અથવા મનનો જ્ઞાતા કોઈ બીજા હશે? વારંવાર વિચાર કર્યા છતાં તેને સમજાયું નહીં. છેવટે તેણે એક બુદ્ધિમાન માણસ પાસે જવા જઈને પૂછ્યું, આપ મને મારા મનનો જ્ઞાતા બતાવશો? પેલા સજ્જને જવાબ આપ્યો, તારા મનને તું જ જાણી શકે, બીજો કોણ જાણી શકે? જિજ્ઞાસુને લાગ્યું કે આ સજ્જને મને બરાબર જવાબ આપ્યો નથી. આથી તેણે એ જ પ્રશ્ન બીજા સજ્જન પાસે જઈને મૂક્યો તો બીજા સજ્જને પણ એ જ જવાબ આપ્યો કે તારા મનનો સાક્ષી તું જ છે, બીજો કોઈ તારા મનને ક્યાંથી જાણે? આમ ત્રણ સાર સંત પુરુષ સત્પુરુષોને પૂછી જોતા પણ એનો એ જ જવાબ મળ્યો. હવે તેને વિચાર આવ્યો કે જોવ તો ખરો કે હું મારા મનનો સાક્ષી છું કે નહીં. એકાંતમાં બેસીને વિચાર કરતા તેને લાગ્યું કે સંકલ્પ વિકલ્પો કરવા તથા સુખ દુઃખ ભોગવવું એ મનનો ધર્મ છે. એ જ પ્રકારે બહારના પદાર્થોમાં આવાગમન પણ એ જ મન કરે છે. મન મનના આ બધા ધર્મોને જાણનારો તું ખરેખર હું જ છું. જેમ કોઈ માણસ બીજાની સાથે વાત કરતો હોય, પરંતુ તે વખતે સાંભળવાનું મન કોઈ બહારના વિચારમાં પડ્યું હોય તો તેને એ વાત સંભળાતી નથી. અને જ્યારે વાત કરનારને એમ લાગે કે મારી વાત સાંભળવામાં આનું મન સ્થિર નથી, ત્યારે વાત કરનારો પૂછે છે કે મારી વાત તે સાંભળી?
સાંભળનાર વ્યક્તિ કહે છે કે મારું મન હમણાં સુધી બહાર ભટકતું હતું, તેથી મેં તારી વાત સાંભળી નથી. હવે મારું મન ઠેકાણે આવ્યું છે, તેથી ફરી વાત કરો. આ ઉપરથી સિદ્ધ થાય છે કે પહેલાં મન બહાર ગયું હતું ને હમણાં મન સ્થિર છે, એવું જેણે જાણ્યું તે જ મનનો સાક્ષી છે. તેથી મનની સંચળતા તથા સ્થિરતાને તેમજ જાગ્રત સ્વપ્નમાં જે કોઈ સંકલ્પપૂર્વક મનમાં જે વિષયો ફુરે છે તેને તથા સુષુપ્તિ અવસ્થામાં મનની વૃત્તિઓનો અભાવ હોય છે એ તમામને જાણનારો પ્રકાશ પ્રકાશક હું જ છું. માટે હવે નક્કી થાય છે કે મનને જાણનારો હું જ છું. બોલો સત્ય સનાતન ધર્મ, જય સ્વયંભૂ.